હાલો બધા નાસ્તો કરવા. જય માતાજી.
તો મિત્રો, અમે નાસ્તો કરવા બેઠી ગયા છે અત્યારે અને મારા મમ્મીએ ચા બનાવી નાખો. માં, ચા બનાવી નાખો ને.
ચા બનાવ્યો, હવે જમવાનું ચાલી છે. રોંઢા.
નાસ્તો કરવાની. હું તો મિત્રો હું થઈ ગયો છું ત્યારે અત્યારે તમે જોઈ રહ્યા છો અને નાહી લીધો અને તબિયત થોડી થોડી તો સારી છે.
તો કેમ છે દોસ્તો, મજામાં? તો રાકેશભાઈ ઉતાર છે, આપણે એને મજા નથી એટલે તો આપણે એને જગાડીએ હવે કે વ્લોગ ચાલુ કરો. એમાં તો પાયલબેન છે તે પકડે છે કેમેરા, એટલે હું વ્લોગ બનાવું છું. તો કેમ છે યુટ્યુબ ફેમિલી, તમે બધા મજામાં જ હોય? તો અમારા આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો બધાને જય શ્રી કૃષ્ણ મિત્રો. તો તમે મજામાં જ હશે, અમે પણ મજામાં જ છીએ. તો અત્યારે સવારના દસ વાગી ગયા છે. મારા મમ્મી માર્કેટમાં લઈ ભૂંગળા બટેટા લેવા હતા, તો અમે પહેલાં ખાઈ લીધું. પહેલાં અમને થોડી ભૂખ લાગી ગઈ, તમે ખાઈ લીધું. તો હવે નાની બેન રાકેશભાઈ બહાર ગયા છે, તો પાયલબેનને મેં કીધું કે આપણે વિડીયો બનાવી નાખી. તો આપણે અત્યારે હવે થોડુંક જમવાનું બનાવી નાખી, પછી આપણે રાકેશભાઈ આવે તો એની હારે વાતચીત કરશું મિત્રો. તો દોસ્તો હવે જમવાનું બનાવવાનું છે, એટલે અમે હવે આ સબ્જી, મતલબ આને તમે શું કહેતા હોય, અમે તો આને કહી ઓળિયા કહી, દુકાનેથી લઈ અને આને ફોલીને મસ્ત શાક થાય હો આનું મિત્રો. તો અમે અત્યારે શાક કરવાનું છે આનું. તો અમે બધું રાંધી બાંધી જમવાનું બનાવીને આપણે રાકેશભાઈને હારે વાત કરવાની છે. ક્યારે આવે ખબર નહીં, એને મજા નથી એટલે એ દવાખાને ગયા છે મિત્રો. તમને ખબર જ છે અત્યારે વરસાદનો સમય છે તો તાવ આવી જાય, તો એને પણ એમ જ થયું. તો એ આવે એટલે એની હારે વાતચીત આપણે કરશું મિત્રો. તો રાકેશભાઈ આવી જાય છે મિત્રો, આપણે એની રીતે મળી લઈ કે એને મજા સારી છે કે નહીં, હું છું પૂછી લઈ. હાલો,
કૈલાસબેન, આજે હું તમને બ્લોગ ચાલુ કરી દીધો એમ લાગે એમ ને?
વ્લોગ તો ચાલુ જ રાખવાનો હોય ને આપણે કાયમ દરરોજનો.
એવું છે મિત્રો, આજે મારી મજા નથી. બધાને શું કહેવાય કે નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. કૈલાસબેન માટે thank you, કેમ કે અહીંયા વ્લોગ આપણો આજનો ચાલુ કરી દીધો. અને મિત્રો, આમ જો બાટલો ચડાવીને આવેલો આમ છે.
તો હાથમાં બાટલો ચડાવેલો છે રાકેશભાઈ,
તો તમે પેલા એ વિડીયો જોઈ લો કેવી રીતે બાટલો ચડાવ્યો. તો જોઈ લીધો હશે મિત્રો એ વિડીયો. તો શું કહેવાય કે હવે કૈલાસબેન હારે વાતચીત કરો, મને થોડીક તો પ્રોબ્લેમ છે, મારે એડિટિંગ કરવું, કેમ કે કાલનો બ્લોગ હજી આવ્યો નથી. લોકો ઘણા લોકો બહાર જોતા હશે.
તો એને હવે એડિટ કરવો છે, વિડીયો એડિટ કરી લઈ પછી આપણે મળી. રાકેશભાઈ ખાધું નથી, ડોક્ટર સાહેબે કીધું ઓછું ખાવાની.
તો કેમ છે યુટ્યુબ ફેમિલી, કૈલાસબેને તમારું બધાનું બ્લોગમાં સ્વાગત કરી દીધું હશે. તો મને મજા નથી એટલે મારે જવું છે નાવા, તો નાહીને આવું પછી આપણે મળીએ. તો મિત્રો હું થઈ ગયો છું ત્યારે અત્યારે તમે જોઈ રહ્યા છો અને નાહી લીધો અને તબિયત થોડી થોડી તો સારી છે, પણ મિત્રો સવાર સવારમાં બાટલો ચડાવ્યો એટલે થોડુંક પગમાં હાલવામાં જીવ ના હોય. બને રહેજો. કૈલાસબેન અત્યારે ચા બનાવે છે, નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે. કેટલા વાગ્યા છે?
સાડા ચારમાં દસ મિનિટની વાર છે. તો કૈલાસબેન અત્યારે શું કરે?
તો મિત્રો રાકેશભાઈની મજા થોડીક મને લાગે સારી થઈ ગઈ છે, એટલે રાકેશભાઈ ફ્રેશ થઈ ગયા નાઈ બાઈને. તો હવે હું કહું કે રાકેશભાઈને નાસ્તો કરો, તો મારા મમ્મી ચા બનાવે છે, તો હું કહું કે થોડો ઠામડા છે એ ઉટકી નાખું, એટલે એટલે આમાં ઠામડા ભરવાનું છે પિંજરું, એટલે હું ઠામડા ઉટકવા જાઉં છું.
લાગે છે આ ઠામડું છે.
તો રાકેશભાઈ આવ્યા છે, તો મળીએ રાકેશભાઈની હારે વાતો કરો તમે મિત્રો. મારા મમ્મી જો આયા છે અંદર, તો
મારે હારે કાંઈ વાતો કરવાનું હું નથી. કૈલાસબેન તમે વાત કરો.
તો પાયલબેન વાસે પાછળ છે, જોઈ લો મિત્રો. કેમેરો કેમેરામેન ફોકસ.
નહીં જવા જો.
હાલો બધા નાસ્તો કરવા, જય માતાજી.
તો મિત્રો અમે નાસ્તો કરવા બેઠી ગયા છે અત્યારે, અને મારા મમ્મીએ ચા બનાવી નાખો. માં ચા બનાવી નાખો ને
ચા બનાવ્યો, હવે જમવાની તૈયારી છે. રોંઢા
નાસ્તો કરવાની. હં રોંઢા એને શું કહેવાય? રોંઢા કે અમારે, મતલબ જે બપોર પછીનો જે નાસ્તો કરીએ ને ત્રણ ચાર વાગે એને રોંઢા કે. તમારી બાજુ શું કે અમને કહેજો કે મમ્મી? તમને મારા મમ્મી ચા આપે છે. કૈલાસબેન તો આમ ઠામડા ઉટકે છે, બહુ આ દૂર છે એટલે દેખાતા નહીં હોય. તો હું નાસ્તો કરી લઉં અત્યારે. બટર છે અને આ ફાફડી ગાંઠિયા, તમને ખબર જ છે કે હું વધારે શું ખાઉં, આ જ ખાઉં. તો બન્યા રહેજો વ્લોગમાં. તો બસ તો કરી લીધો છે મેં, અને કૈલાસબેન અહીંયા ઊભા જ છે. કૈલાસ
અમે પણ નાસ્તો કરી લીધો છે અને
હા નાસ્તો કરી લીધો એમ ને?
કરી લીધો,
એવું છે, બહુ મજા આવી ગઈ તો
મજા આવે.
બસ કરી.
તો મિત્રો રાકેશભાઈને તમે કમેન્ટમાં કીધું કે એને મજા હારી છે કે નહીં?
હા હા
કારણ કે મને તો મજા હારી હતી, મેં દવાઈ નથી પીધી, એમને સારું થઈ ગયું. રાકેશભાઈ તો બાટલા ચડાવીને આવે દવાખાનાના,
હા
એટલે અમે તંદુરસ્ત કહેવાય, રાકેશભાઈ નથી. તમે એના ખબર કાઢો, કમેન્ટમાં કહી દેજો કે સારું છે કે નહીં, એટલે સારું લાગે ને બસ, બીજું કંઈ નહીં.
વાહ ભાઈ વાહ, એસી હોની છે બેન.
દેખાવ થોડોક.
તો દોસ્તો મારે બનાવવા છે રીલ્સ અત્યારે, તો લાઇટ લઈ જાઉં છું અત્યારે, કેમ કે મારે લાઇટમાં રીલ્સ બનાવવા છે અહીંયા. કૈલાસબેન, ઓ કૈલાસબેન
તો હું આવી ગઈ છું રાકેશભાઈ રૂમમાં. રાકેશભાઈ અવાજ દીધો તો હું પૂગી ગઈ જલ્દી.
જલ્દી મારે રીલ્સ બનાવ બનાવજો ને, કેમ કે તમારા તો અમે બહુ બનાવી દીધા.
કોને કે મેં કુછ પૂછ પૂછ લાવ,
હા એમ બનાવજો.
ચાલો બનાવી દેવાનો ને મિત્રો.
હા
રાકેશભાઈ ના થોડી પડે, રાકેશભાઈ નારાજ થઈ જાય તો યુટ્યુબ પર વહી જાય આપણે મેગીને આપણે વિશ્વાસ.
ના એટલે હવે વેચમાંથી નહીં, એટલે અહીંયા હું તો બનાવ્યો ભાઈ, કાંઈ નહીં જવાનું, જોયા રેજો.
હા જોતા રહેજો રાકેશભાઈને દરરોજ.
બેન ના મિત્રો ફેન મળી જાય. કઈ બચે કૈલાસબેન?
હાય ફ્રેન્ડ,
હાય હાય કરો, હાય હાય કરો.
મારા ફેન બધા વૈયા ગયા તો પાયલબેન પીછે તો દેખો.
પાયલ બેન તો પીછે હે, પણ કે પાયલ બેન ને શું કે કેમેરો પકડવાનો છે દોસ્તો અત્યારે. તો બંને રહેજો વ્લોગમાં, મારે રીલ્સ બનાવવું, થોડોક ડાયલોગ ઉતરી, ડાયલોગ આપણે ઇન્સ્ટાગ્રામમાં આવી જશે, કેવો છે ને કેવી રીતે બનાવ્યો ને કેવો તમને લાગ્યો છે કરી દેજો. કેમ લાગે કૈલાસબેન?
જેવો લાગે તો કહી દેજો. હાસુ હાસુ, ખોટું નહીં.
કહી દેજો, હાસુ હાસુ કહી દેજો. આ ખોટે ખોટું એવું થઈ ગયું એમ કહી દેજો, પણ બનાવતો નહીં આવો હવે એમ પણ તમે કહી શકો છો. આપણે કાંઈ ખોટું નહીં લાગી જાય મિત્રો, પણ તમારી એક કોમેન્ટથી અમને બહુ ખુશ થઈ જશે.
તમારી એક કોમેન્ટ અમારે એક લાખની છે.
ઓહો, શાબાશ. દોસ્તો જોઈ રહ્યા છો પાર્થ આવી ગયો છે. તો પાર્થ, સવારે શું છે તમારે ઘરે?
કથા છે ભાઈ.
કથા છે, એવું છે, એટલે આમંત્રણ દેવા આવ્યો છે.
તો આપણે આપણા મિત્રોને તો કહી દે કથા છે.
તો દોસ્તારો, પાર્થની ઘરે કાલે રવિવારે કથા છે મિત્રો, તો તમે પણ આવી જજો. તમારે ઘરે આમંત્રણ ના આવે તો એમ નહીં સમજતા કે અમને કોઈ કીધું નહીં. તો મિત્રો તમે કાલે કથામાં પહોંચી જજો. કેટલા વાગ્યાની છે ભરત?
એટલે આમ તો બે ત્રણ વાગ્યા છે, પણ આપણે રાકેશભાઈ તમારે છે ને વહેલા રહેવાનું, આ ખાવાનું બધું છે.
હા, એવું છે. હા તો વાંધો નહીં, એવું છે. હા તો હું ભોગી જાય. હા લે વાંધો નહીં. હા.
તો મને શું મિત્રો કે મારા રીલ્સ બનાવે પણ રાકા એના રીલ્સ બનાવી રાખે, મને જડી ખીચ હું ઉતરી પગથિયા. હવે હું જાઉં ઘરની અંદર. રાકેશભાઈ આપણે વાત કરી જ નથી.
ઓ my God, ये જનાવર કી તરહ સાપ કે તરહ મોઢું ક્યોં દિખાયા. દોસ્તો હું જઈ રહ્યો છું અત્યારે નારિયેળ ફોડવા. મિત્ર બજરંગબલીનો શનિવાર છે એટલા માટે, અને મને થોડીક તબિયત સારી નથી એટલે મેં માન્યું હતું મને સારું કરી દે બજરંગબલીને, હું પાછો જો વધારે માનું છું તો હું જાઉં મિત્રો. હે બજરંગબલી. તો દોસ્તો હું આવી ગયો છું ઘરે અને મારા મમ્મીએ કર્યો છે ચૂલો. તો કૈલાસબેન તો અહીંયા જ છે, હતા એને બેઠા છે. શું કામ?
હું કાંઈ હતા નથી બે મિત્રો.
એવું છે, ઓકે હાલો સમજાઈ ગયું. તો દોસ્તો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને કૈલાસબેન અહીંયા બેઠા છે, જોઈ રહ્યા છો તમે. અને કૈલાસબેનના માથે કંઈક મેકઅપ રોકું લગાડ્યું છે, શું લગાડ્યું? પાવડર હશે
લાગી ગયો હશે ને
એવું છે. કૈલાસબેન વ્લોગ જોતા લાગે આજનો.
અમારો આજનો વ્લોગ આવી ગયો છે મિત્રો, જોઈ લેજો, ભૂલતા નહીં જોવાનું,
અને આ વ્લોગ આપણો કાલે આવી જવાનો છે સવારમાં વહેલા ચાર, એટલે જોવાનું ભૂલતા નહીં, નકર પછી છ વાગે આવશે સાંજે. ઓકે મિત્રો, તો આ વ્લોગ ને આપણે અહીંયા સુધી કેમ
ભૂલતા નહીં મિત્રો.
આવતો રહેશે આવો નવો વ્લોગ. તો મિત્રો આવો નવો વ્લોગ અમારા ચેનલમાં આવતો રહેશે, તમે જોવાનું ભૂલતા નહીં એમ કૈલાસબેન કહે છે.
તો આપણે મળશું કાલે બીજા વ્લોગમાં.
ત્યાં સુધી તમને ટાટા બાય બાય, જય માતાજી. તો મળીએ આપણે બીજા વ્લોગમાં. સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. પેલા ભાઈ મારો એક થપ્પડ હાલો. ના આને કા આવડે, હું મારે તો. તો મિત્રો બાય બાય, સબસ્ક્રાઈબ કરી દેજો. દોસ્તો જોઈ રહ્યા છો પાર્થ આવી ગયો છે. તો પાર્થ સવારે શું છે તમારે ઘરે?
કથા છે ભાઈ.
કથા છે એવું છે, એટલે આમંત્રણ દેવા આવ્યો છે.
તો આપણે આપણે મિત્રોને તો કહી દે કથા છે.
તો દોસ્તારો પાર્થની ઘરે કાલે રવિવારે કથા છે મિત્રો, તો તમે પણ આવી જજો. તમારે ઘરે આમંત્રણ ના આવે તો એમ નહીં સમજતા કે અમને કોઈ કીધું નહીં. તો મિત્રો તમે કાલે કથામાં પહોંચી જજો. કેટલા વાગ્યાની છે ભરત?
એટલે આમ તો બે ત્રણ વાગ્યા છે, પણ આપણે રાકેશભાઈ તમારે છે ને વહેલા રહેવાનું.
હા એવું છે? હા તો વાંધો નહીં, એવું છે.
આ ખાવાનું ને બધું છે.
હા તો હું પહોંચી જાય. હા લે વાંધો નહીં. હા.